મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
થયું આમ જોજે તું પેલા પાર તો ખરી બાર.
મારા બાપા તું નસાડીને તો જ હું આવવાનો ના હું તો નહીં આવું.
હા, પણ તાર બાપાને હું મનાવું પણ તું બાર ન્યા કર એમ કહું તને હું.
તો માં હાકી જતા હું ઘરે,
ચેમ તું માનતો નહીં કોઈનું?
પણ માં ઘણી વાર હાકી જતા હું તૈયાર થઈને આવું.
હું તૈયાર થઈ જવા તૈયાર નહીં થયું હજુ?
ના, આ તો આમથી આમ આમથી દોડે આમ દોડે, મારે તો લુગડા
ચારનું કીધું હતા ને મેં. હા, આમથી આમ નો આમથી આમ દોડ દોડ કર, હિંમત ટાઈમ કાઢ તું. ના ના,
એ તે મારે લુગડો ખરાબ થઈ ગયો એટલે મારે બદલવા પડશે.
લુગડા ખરાબ થઈ જતે. કીધું તું તને લઈ લે પેલી શેરવાની લે.
આમાં આવ્યો આવ્યો માં.
યાદ ના ચીલી વાર આવા. હું આયા લુકડા બુકડા ચો તારો બદલવાના આવતા તા.
અને મામા બાપુ આયા,
ચોકન તારા બાપા તો એ ગામમાં બધાન જોડે બેહે. હા,
મારા બાપા બોલી ના કે હું તો નહીં આવું.
અલે યાર યાદ ના બુડા.
ના, પેલા મારા બાપા નું બોલી.
પટીભાઈ પાછો આવતો રહ્યો કે મને ખબર છે કે આ આવું કરશે ને ઉત્તી આબરૂ કાઢશે, આ મારી વધારે આબરૂ કાઢી અને અને શિકાર હું કરે છે ઘેર એની માએ શેડી શેડી પહોંચી છે પટી પટી પાછી અને હજી તક ના લાવી. પેલા ગોવો કાકા ડાયો કાકા ગોમો વાત જોઈ રહ્યા છે બધા. એટલે આખી પકડતા હો પકડતા હો, પણ પેલો આવી શિખર શું કરે છે ભ ઘરમાં? મને જવા દેજે કે શેખર શેરવાની પહેરે છે, શેરવાની પહેરે થોડી સારું, થોડી હું નાસું પાછો તો હું પહેરે તો મને જવા દે. વગાડ તો વગાડ, તારા ભાડા વિવાહ કરે છે નહીં વગાડતો? વગાડી વગાડ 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 વગાડ, ભૂલી જાય વગાડ.
અલ્યા તારી શું કામ છે લ્યા? અલ્યા તારે હાથ ગળી અહીં બેહવાનું. પેલા રાયમલનો છોકરો ખરો ને, એને તો પેલા ગજાડા પેલા ગોળું કરી જા. અને પેલા અલ્યા હવે જોવું લ્યા. અલ્યા નથી તારા હજી બેહવાનો વરઘોડામાં ને એ તો કરીએ છે પછી વરઘોડું. પેલો રાયમલનો છોકરો ખરો ને, એ તો ગજાડા પેલા વરઘોડું કરી છે એનું. કે ગોવાના વસ્તી શું કરે છે, વાતો કરે છે કે ગજાડા પેલા વરઘોડું કરી પાછું. નેસો ઉતર ઉતર, નેસો ઉતર.
કરું કરું પડે કરું.
અલ્યા આટલી બધી વાત ના કરાય યાર.
આટલી વાત વાત આવી મારું તો.
અલ્યા કે વાત થાય લે શું થાય આપણે શું કરવાનું ખબર છે? કોમ જો. અલ્યા સંપન્ન મેં યાર કે અલ્યા હવાનો ઓછું રહે યાર. તું એ હું કહ્યું ભાઈ આપણે આ ઘોડા પર તારું વરઘોડું કરવાનું છે, બરાબર છે? ના કરીએ એવું કરીએ, એ તો ગજારા પર કરી, પણ આપણે ઘોડા પર વરઘોડું કરવાનું, બરાબર છે ને? લે ઘેરા
માજીને ના પાડું છું કા તોતડાનો નહીં પરણાવવાનો અને રહે જ કોણ? હા ભાઈ, બૈરું જ નહીં રહેવાનું આને તો હમુરદું એ.
હું ભાઈ મજામાં?
હા મજામાં.
આ તોતરો એને પહેરાવો તમારે યાર.
હવે અને કોણ રહે છે કે જો?
આના રહેવું હતો રહે, નહીં તો કોઈ નહીં.
તાણ રતું હે અને પરણાવો તો હે.
આ તોતરો કે મારા પહેરાવા વગર એવું નહીં.
પરણાવો તાણ પછી વરઘોડા કરાવજો રોજ ઘેર.
ભલે કજો પડી જાય કે ના પડી જાય, પણ પહેરાઈ દેવો છો.
પરણાવો તાણ, બીજું તો શું કહેવાનું રોજ રોજ તો
પહેરવું છે ને યાર, પહેરવું છે ને? હા કે છે, હોવે કે છે.
પરણાઈ જતા ને એ નહીં હવા દો
પહેરાઈ દે. યાર ઘરમાં જા લે ભાઈ.
કરવાના છે.
ઉભો રહો,
કરવાના છે.
લે આમાં જલ્દી ગોમમાં થાય ને વરઘોડું.
આ પણ એના બાપના ઉપર જો કોઈ શું મોઢું જોતો ખરો, મોઢું થયું છે.
ગોવા કાકા તમે હેડાડજો અને હેડાડજો.
બે કાકા.
હા.
પેલો ઘોડો નહીં નાસ્તો એટલે ના મોસા પર મારે ગધેડું એક મોસા પર ને સારું યાર.
લ્યો હવે ગધારું નચાવું મોચા ઉપર જુઓ.
મહારાજ કોક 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 તો કોક કોક.
અલે આ ગધેડા ઉપર તો આ મોચા ઉપર તો ગધેડું નો નાચે.
બે કાકા ઘોડો નાચે ને મારે ગધેડું શું ના નાચે?
એ તો ઘોડો તો ભણાયેલું, આ ગધેડું ભણાયેલું ના હોય લ્યા, તું સમજ વાત ને.
તો ના મારા છોકરાને નચાડવો ને.
અરે ના નાચે, આ તો ઘોડું નહીં ગધેડું છે.
ખાટલામાં.
એ ડોશી.
માં નચાડો ના કે હું તો રિહાઈ જાઉં છું પાછો.
આ ડોહા કચાડો જેવું લઈને યાડે આયા હા.
હો વગાડી વગાડી શકે? હો વગાડી.
મારા છોકરાને બાપડાના હારું
તમે શરમ આવે તો પહેરવા જાય છે, આવું કા બોલું છું?
મારે તો બધું બોલવું છે.
તમે બોલતા શરમ આવે નહીં આવતી?
મને ઊંધું કરાવી દો હોય તો ગમો.
ના ના
ઊંધું કલાવી છો તમે.
અરે હજી તમે સારી મેલું શું કહેવાનું?
માં મોઢું લુકી દે થોડું.
અલ્યા વરઘોડું તો કરવું પડે એક તારા છોકરાનું.
આ પાટો બાટો મેલું તો.
હા હા અમે અમે ઢોલ વગાડવાનું કે અમે માને બધો નાચો.
હો નાચો.
નાચો
હું તો નહીં નાચું. હું નહીં નાચું.
અલ્યા
હા.
તો નાચવા આવતા નહીં.
નાચો.
બાપા નાચો ના કે હું નહીં પહેરું.
બે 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 જે એ તો નથાણી છે, બે જે.
ના,
હા, નાચવું પડશે.
નહીં, હું નાચવાનું.
હું કહું છું આયા જો.
હું નાચવાનું નહીં.
નાચવું પડશે.
મારી વાત સાંભળો, જમ તમ કરીને ગમે તે છોકરો એ કે એમ કરો કે યાર, બે બે વખત થોડું નાસી લો.
મને ગામમાં હું વાતો કરે કે જો અમે આવું કરી સમજીને આશા છે રે.
પણ ડોહા
મારે કરી જગ્યાએ પકવાનું.
આમાં આ તો આબરૂ જાય છે, પણ નાસા મારી આબરૂ જાય છે.
નાસો ના કે હું તો નહીં પહેર્યું પાછો.
તમારે જે કરો કરો, હું ડાયરા નાસી નહીં.
તમારો છોકરો પહેર્યા કે રહે પાછો.
બે જાઓ તો નહીં.
મોનો ના મોનો કોકનું મોનો ના.
કોણ માના?
ખબર નહીં પડતી તમને.
હમણાં આલુ સાલ કરી હમણાં આવી છે તો કરે.
ઓય લોક, આ તમારો વરઘોડો લોક જુઓ છે, એના નાચો.
ભાઈ મોની જાકો, અમે તો અમે ચાર દાડા અમે વાય હરાઈ રહ્યા છીએ.
આ લોક તમારો વરઘોડો જુઓ છે.
નાસો તો બધો નાસો.
લોક તમારો વરઘોડો જુઓ છે.
હોજો તું.
એ છોકરા તો ઘેર મૂકો.
નાચી લો ડોહા.
તો લેડો ડાકા, આપણે ઘેર તાને.
હેડો.
નાચી લો, નાચી લો.
તમે સુખ શાંતિ પોકાડજો ભાઈ ઓને.
તમે પહેરી દો લ્યો લે પડી મેલો.
ના, અમારે જવું છે ઘેર જવું.
મૂકી દે
એટલે એવું કરો છો?
બાબા નાસો ના કે હું એ કોક કોક કર્યું એમાં.
શું કરું છે?
શાંતિ રાખ ને બેટા.
તો વાયર વાયર પકડો છો અત્યારથી.
ના નહીં નાસો તમે.
અલ્યા
શાંતિ રાખજો તમે. ડોહા તમારું કરવાનું કહેજો.
નહીં નાચવાનું.
નાચવાનું કે નહીં નાચવાનું?
નહીં નાચવાનું.
માર ખાવા માર હાથના.
લે મને ટૂંપો દે.
બસ.
ડાયા કાકા, તમે આ મોસમ બોસો ઉકાલ આયા છો.
ના કાકા મોસા પર ના સારો
એની માં કહે છે તે બધા આપણે કરીએ હું.
અને અમારા પૈસા નહીં હાલવાના?
એટલે ઓલે કરી છે.
અમે ગોળી વાળો તો આને મને જતો રહ્યો છે. એ ચીકર શો ફરે છે?
મૂકી દીજો, આપણે નહીં પૈસા લેવા.
અને તારી આવ કરી છે લ્યા.
આવો આવો.
આવો મહેમાન આવો.
આવો મજામાં. અને હું લાયા છો તે?
આવો.
આ સોમા કાકા.
વરઘોડામાં આયા?
વરઘોડામાં આયા છે, વરઘોડા.
લે તારા તો વરઘોડામાં બધા આયા.
તાણો, આવો જ ને, અમારો સંબંધ એટલો લાંબો હતો પછી.
આ એના બાપા કે જવા જેવું છે.
આ બીજા ગામમાં ગામમાં જ આયા છે, મને ગજાળો ગજાળો કરી રહ્યા છે.
એ રાયમલજી, આ તમારો છોકરો કેવો લાગે છે જોવો તો ખરા.
મારો છોકરો તો રૂપનો
મસ્ત લાગે છે, મસ્ત.
આશા છે.
અરે આપણે સર રહીએ, આપણે તાને થાય એવું કાં પાછા રહીએ.
ના કાકા ના સારો કે યાર.
લે હેડો તાર.
ના સારો.
પેલું ગોળ મોળ ફેવરો, પછી ખાટલા પર બે દઈએ.
એવું કરવું પડે.
આ બાજુ પેલો ઢોલ ઢોલ
વગાડજો. ઢોલ વાળા વાળી ના તમે સેવા કર્યા છે.
વગાડો, વગાડો લ્યા.
એ બાજુ સર આપું છે.
પેલું નાસે છે?
નાચશે આ ગધેડો થોડું નાચે. પેલા અમારે નાચવા દેજો એવાનું બધા આ મહેમાન છે એવું નાચે જોઈએ.
લાજો ખાટલા પર સળાઈ દે, ઉષા પાડ્યો તું તાર.
ચાલ આવજો.
ના મા બાપા
આખો.
મારો ખાટલો ભાગવાનો કરી છે, તમે રવા દેજો.
એ ડોહા.
અરે આ છોકરો પહેરાણે તો શું કરવાનું તમારે?
મેલો ને.
ડોશી ભય ઊંઘવું પડશે તું પૈસા આ તો.
ડોહા તમારે ભયં કોનું?
કોણ ઊંઘા?
તમારો.
હમણાં બાળો તો હાલ કરી હમણાં.
ના કાકા, હેઠો વિવાહમાં મજા નહીં લાગતી આપણને.
અલ્યા, ન્યાજ કરીને છોકરો પહેરાવે છે, શું કામ કરો છો પૈસા?
વાપરો તમે.
ખાટલા ના સારો છે.
અરે હોભળો હોભળો, મેં મુહૂર્ત કાઢ્યું છે, એમાં તમે પેલી ના કરશો, મુહૂર્તમાં તમે બે બાદ બાદ કરશો તો છોકરો પરણી આવશે એટલે પછી એ શું કરશે?
છોકરાનો શોખ પૂરો કરવાનો મારો. હા તો હવે આટલો શોખ પૂરો કરી દે મારા છોકરાનો.
ના સારો ના કાકા.
મોસા પર.
વગાડ ભાઈ, ટોલી આવજો. અમનો પ્યારી ના તો એને માને ના સારી ઓના પર જોઈએ, બરોબર ને?
બરોબર બરોબર છે.
એ ના ના સર, તમે નાચો ખાટલા ઉપર.
હા, વગાડજે ભાઈ, વગાડો વગાડ.
આવા તો દ્યો બે.
ઉપર તો નહીં ચડે ડાયા કાકા હારો એ તો.
ઉપર તો સળાવું જ છે, ના સળે?
ના, હું તો કહું છું એની માને સરાઈએ હોક નાસ્તી.
ખાટલામાં સળાઈએ ને ચાર પગ પેલા ખાટલાના પકડીએ પાયા અને અધેર કરીએ મોરે તો આખા ગામમાં દેખાય.
હા હા, તો આમથી દોડે લાવીએ હેડો.
લાવો ઉપર
તઈ મોસો તો લા ભાઈ રાયમલજી, શોભાજી.
એ ખોટી લઈ રાખો.
અલ્યા ચાલ.
મારા જોડે પાટું મૂકશે.
એ કોકનો પાટો મેલ્યો હોત તો સારું હતું. ગાળ્યો.